Hello guys, God bless you. પ્રભુ આપ સભી કો આશીષ દે. આજ રાત્રિનો સમય દેવે સુંદર વચન જે મને આપ્યું છે, યુનાનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય ને તેની પહેલી કલમથી આપણે વાંચીશું. તે એટલે યુનાને ઘણું જ ખોટું લાગ્યું ને તેને ક્રોધ ચડ્યો. તેણે યહોવાની પ્રાર્થના કરીને કહ્યું કે, હે યહોવા, હું તારી પ્રાર્થના કરું છું કે જ્યારે હું મારા દેશમાં હતો ત્યારે જ મેં એવું કહ્યું ન હતું, તેથી તાર્સીસ નાસી જવાને મેં ઉતાવળ કરી હતી, કેમ કે હું જાણતો હતો કે તું કૃપાળુ તથા કરુણાળુ રાખનાર દેવ છે. તું ક્રોધ કરવામાં ધીમો અને ધીમો અને ઘણો દયાળુ એવો દેવ છે ને વિપત્તિ પાડવાથી તને પસ્તાપ થાય છે. આપણો પ્રભુ, આપણો પરમેશ્વર કેટલો દયાળુ છે, કેટલો મહાન છે, કેટલો અનુગ્રહ કરનાર પ્રભુ છે, જે આપણને સંભાળે છે, આપણને શાંતિ આપે છે, આપણને આનંદ આપે છે, આપણને તાજગી આપે છે. સમય સમય પર હવા, પાણી, ખોરાક પ્રભુ આપણને પૂરું પાડે છે. વહાલાઓ, જ્યારે જ્યારે આજકાલના જે પ્રચાર કરનારા જેઓ છે તેઓ કહે કે પ્રભુ ક્યારે આવશે, પ્રભુ આવવાનું છે, પ્રભુ આવવાનું છે. પણ એ દુનિયાના લોકો, હે વિશ્વાસી લોકો, હે વચન પ્રનારક પ્રચાર કરનારા લોકો, તમે શું જાણો છો? જગતને તમે જીત્યું છે? જગતના લોકોને તમે શું પસંદ કર્યો છે? જગતના કેટલા બધા એવા લોકો જે હજુ અંધકારમાં પડેલા છે અને તમે કહો છો કે પ્રભુ તમે જલ્દી આવો, તમે જલ્દી આવો. અરે વહાલાઓ, હજુ તો આપણું કેટલું બધું કામ છે. કેટલા બધા લોકો અંધકારમાં પડેલ છે, કેટલા બધો નાશમાં પડેલ છે, કેટલા લોકો આ દુનિયાદારીને રીત રિવાજમાં પડેલા છે. તેઓ માટે શું આપણે કેટલી બધી મહેનત કર્યા છે, શું તમને ખબર છે? તો વહાલાઓ, પ્રભુને પ્રભુ આપણો કેટલો દયાળુ છે કે જગતના એક એક લોકો માટે આપણા પ્રેમી પરમેશ્વર ઈસુએ આ જગતના લોકોને, દરેક લોકોને બચાવવા માટે પવિત્ર લોહી વહાડાવ્યું છે અને તેનું પવિત્ર લોહી દ્વારા આપણને ખરીદ કરેલ છે, તે આપણને મોલ લીધેલા છે. જો અહીં આટલું સુંદર વચન અહીં લખવામાં છે યુનાને માટે કે જ્યારે આ યુનાને.